panchmahal જિલ્લાના શહેરા તાલુકાના નવા વલ્લવપુર પ્રાથમિક શાળા ખાતે છેલ્લા 22 વર્ષ ઉપરાંતથી શિક્ષણ તરીકે ફરજ બજાવતા પંકજભાઈ ત્રિવેદી અને શિક્ષિકા તરીકે ફરજ બજાવતા હસ્મિતાબેન પટેલની બીજી શાળામાં બદલી થતાં ગ્રામજનો અને શાળા પરિવાર દ્વારા વિદાય સમારંભનું આયોજન શાળા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીફળ, મોમેન્ટો અને શાલ ઉઢાડીને સન્માનિત કરવામાં આવ્યું. નવા વલ્લવપુર પ્રાથમિક શાળાના બંને શિક્ષકોને વાજતે ગાજતે વિદાય આપવામાં આવી હતી.
નવા વલ્લભપુર પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક પરમાર રમેશચંદ્ર લાખાભાઈ અત્રેની શાળામાં વિદાય સન્માન સમારોહ અંતર્ગત અમારા આસિસ્ટન્ટ શિક્ષક પંકજભાઈ બી ત્રિવેદી અને હસ્મિતાબેન સી પટેલનો આજે પંકજ સાહેબ છેલ્લા 26 વર્ષથી અને હસ્મિતાબેન છેલ્લા 23 વર્ષથી આ શાળાની અંદર ફરજ બજાવતા હતા અને તેમની ઉત્કૃષ્ટ કામગીરી અને બિરદાવવા લાયક હતી. એમના પહેલાં બીજામાં પપ્પા પગલીની માફક જ બાળકોને પોતાના માની અને પોત શિક્ષણ આપી અને આ શિક્ષણ રેલાવ્યું. સાથે ગામના સરપંચશ્રી, એસએમસી અધ્યક્ષશ્રી અને ગામના વડીલ સ્ટાફગણ, ગામના વડીલો, તેમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દરેકે તેમના સન્માન માટે આજે વિદાય સમારંભનો કાર્યક્રમ રાખેલ હતો. તે બદલ એમને ખૂબ સન્માનવામાં આવ્યા છે અને એક આચાર્ય તરીકે પણ એમને હું એક જ્ઞાનની જ્યોતિ તરીકે જે પ્રગટ કર્યા છે, અસ્મિતાબેન જેની જ્ઞાનની અંદર સ્મિત રેલાયું છે, એ બદલ એમનો પણ હું એક આચાર્ય તરીકે એમનો ખૂબ ખૂબ અભિવંદન આપું છું, આભાર માનું છું. અને આ શાળાની અંદર જેમ જ્યોતિ ફેલાઈ છે જ્ઞાનની, એવી બીજી શાળામાં પણ એવા જ્યોતિ ફેલાવે એવા હું શાળા પરિવાર વતી, મારા એસએમસી શાળા વ્યવસ્થાપન સમિતિ તરફથી અને મારા ગામ તરફથી હું એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત. મારું નામ પરમાર રમેશચંદ્ર લાખાભાઈ, મુખ્ય શિક્ષક, નવા વલ્લભપુર.
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.